હાર્દિક સ્વાગત છે. પ્રાથમિક શાળાના સ્ટાફ, બહેનો, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, તમને ખ્યાલ જ છે કે આપણે છેલ્લા સાત દિવસથી રાણાજીવાસ ગામમાં આ એનએસએસના કાર્યક્રમમાં અનેક પ્રવૃત્તિઓ કરી, સાફ સફાઈ કરી, આ મંદિરમાં સફાઈ કરી. આ પ્રવૃત્તિ દરમિયાન વિદ્યાર્થીઓએ સાત દિવસ રહેવું ફરજિયાત હતું. પહેલા દિવસે જ્યારે અમે અહીં બેનને મળવા આવ્યા ત્યારે આપણે આ યુનિટ જોયું અને યુનિટ અમે પસંદ કર્યું. સરપંચ સાહેબનો નંબર લઈને તરત ફોન કર્યો. સરપંચ સાહેબે તરત જ અમને આ જગ્યા ફાળવી આપી. આ બદલ હું સરપંચ સાહેબનો આભાર માનું છું કે એમણે એક જ ફોનમાં આપણને વ્યવસ્થા કરી આપી, દૂધની વ્યવસ્થા કરી આપી, રહેવાની વ્યવસ્થા કરી આપી. બીજું કે જ્યારે બી આપણે સ્કૂલમાં અમે ગયા, સ્કૂલમાં સાહેબોનો પણ સારો સપોર્ટ રહ્યો અમને અને એના કારણે અમને વધુ સારું મહેનત કરવાની, કામ કરવાની તક મળી અને અમને પણ મજા આવી. અમારા સ્વયંસેવકો લગભગ એકત્રીસ જેટલા સ્વયંસેવકો સાથે અમે છેલ્લા સાત દિવસથી રહીએ છીએ. આજે આપણે આ કાર્યક્રમમાં છેલ્લે આખા જ ગામમાંથી જે કચરો આપણે વીણ્યો, ભેગો કર્યો, પ્લાસ્ટિક છે, બોટલો છે, વેસ્ટ જે સામાન છે, એ અહીં એક પ્રતિકાત્મક રૂપે ભેગું કર્યું છે, જેથી બાળકોને ખબર પડે કે આપણે આ કચરો છે એક સામાજિક દૂષણ જ છે. આપણા સમાજમાં આવા ઘણા બધા દૂષણો છે જેને આપણે નાથવાના છે અને એક સામાજિક દૂષણનો રાક્ષસ આપણે બનાવ્યો છે. તમે દેખી દેખી શકો છો બાળકો. આ સામાજિક દૂષણોમાં ઉપર અમે લખેલું છે ભાઈ, કોઈ પાન છે, કોઈ તમાકુ છે, બીડી, સિગરેટ, દારૂ છે, ડ્રગ્સ છે, આ ઘણી બધી વસ્તુઓ જે ગંદકી છે એ પણ આપણું સામાજિક દૂષણ જ છે. આ બધી વસ્તુઓને આપણે દૂર કરવા માટે એક પ્રતિકાત્મક રાક્ષસ બનાવ્યો છે. તમને કદાચ ખબર હશે, તમે પિક્ચરમાં જુઓ છો અથવા સિરિયલોમાં જુઓ છો કે રાક્ષસ કેવો હોય. કોઈ રાક્ષસ જોયો અસલીમાં? મેં જોયો નથી, પણ તમને એક પ્રતીક લાગે કે મૂછો મોટી મોટી હોય, બે શિંગડા હોય અને કદાવર હોય, મોટા મોટા દાંત હોય, બરાબર ને? એટલે આવું એક પ્રતિકાત્મક આપણે પણ અહીં એક સ્ટેચ્યુ બનાવ્યું છે, જે સામાજિક દૂષણ છે એ રાક્ષસને આજે આપણે ખતમ કરવાનો છે. આપણે આખા ગામે ભેગા કરીને ગામે ગામ આ પ્રવૃત્તિ કરીને આ કામ કરવાનું છે. અને બાળકો, તમારી ઉંમરે તમે જો આ શીખશો, આ વિદ્યાર્થીઓ અગિયારમા ધોરણમાં છે, તો તમે આ જ કામ આ ઉંમરે શીખશો તો તમે અગિયારમા સુધી આવો ત્યાં સુધી ઘણું બધું તમે કામ કરી શકો છો. અને ગામના સપોર્ટ બદલ હું ગામના અગ્રણીઓનો ફરી ફર આભાર માનું છું. આપણા અમારી સંસ્થામાંથી આવેલ પ્રેમકુમાર સાહેબ પણ આપણા આ કાર્યક્રમ માટે ખાસ રોકાયા છે.
બાકી એમને આવો ટાઈમ કદાચ હોય પણ નહીં, આપણા માટે ટાઈમ ફાળવી ના શકે, છતાં પણ એમણે કોઈ પણ રીતે આપણને આ આપણી હાજરી આપી, એમનો હું દિલે તહે દિલથી આભાર માનું છું, આભાર વ્યક્ત કરું છું. માજી સરપંચ શ્રી વેરસીભાઈ, એમનો પણ આભાર માનું છું. એમની જોડે વાત થઈ, એમણે મને ખાલી એટલું કહ્યું કે સાહેબ તમે મને કેમ ના કહ્યું કે સાહેબ આવ્યા છે. મેં તરત જ સાહેબને વાત કરી, હું પહેલાં તો માફી માંગુ છું, સાહેબને ઓળખતો નહોતો, એટલે પછી મેં ફરી ફોન કરીને અને સંજોગ બન્યો એટલે આપણે બધા ભેગા થયા છે. આપ અગ્રણીઓનું ફરી આગળ હાર્દિક સ્વાગત છે. જસવંતભાઈ સાહેબ, આપણે અમે સંસ્થા જોડે ખાસ આ વર્ષોથી જોડાયેલા છે, એમનો પણ આભાર માનું છું, એમને આવકારું છું. તમામનો આભાર માનીએ છીએ. હવે આપણે સમય વ્યર્થ ના કરતા આપણે આપણા કાર્યક્રમ જે રાવણ દહન છે એ તરફ વધીશું. આપણે આપણા અગ્રણીઓને કહીએ કે અમારા અગ્રણી આપણે આ રાવણ દહનનો કાર્યક્રમ તરફ આપણે આગળ વધીશું, ત્યાં ભેગા થઈએ. તો
હા, બધા ફોટા, બધા ઉભા ફોટા પાડો. જય કાકા આવી જાઓ, ફોટો પાડો.
એટલે આમ મોટા છોકરા બોલાવતા આગળ આવી જાઓ.
સમજી જેવું કર્યું, લે આવતા
એક સાહેબ બધા આપણે
લે જય કાકા તો ફોટો પાડે. ઓય ઓય ઓય
આ રાક્ષસ છે, સામાજિક દૂષણનો
આવતા સાહેબ, આવતા સાહેબ, ઓય આવતા ઓય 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 આવતા રહો.
શોર્ટ વિડીયો બને.
દસ અગિયાર ફૂટી
યાર, એ પોતે રાક્ષસ છે, સોશિયલ એબિલિટી.
હા, એ ભાઈ ભાઈ બસ એક ભાઈ આયા, અગિયાર થઈ ગયા. ફોટો પાડો.
કોના દ્વારા કરવું સાહેબ? બહુ કરશું.
આ ભાઈ બને ને કોણ? રામ કુમાર.
રામ કોણ છે? આપણે પેલી શું કે હરાજી બોલાવીએ, હજાર રૂપિયા આપે મારે.
અચ્છા, ના
ના, તમે અમારા મહેમાન હશો, મહેમાન. હાલો.
ફોન કઈ ગયો મારો?
આ બનાવે છે ને
કોણ આ તો બોલો.
તમારાથી જ છે. એક મિનિટ મને જોવા દે. કેવી રીતે ચલાવવાનું?
આને પેટ્રોલ પીવડાવો છો પેલા થોડું સાહેબ એ અહીં નાખી
આમ.
પછી તોડવાનું જાય. એકદમ જોઈ લો, જવા દો. તમે ઉભા રહો, પાછા કરજો.
મીતા સોરી
જવા દો. લો થોડું. એ થોડું
મીતા
હા, જાઓ, જાઓ. એ તો હવે પડશે. હવે લે, ઓલા હવે. એ ઓલા થોડું.
એ બીટલા મીતા
ઓલા, ઓલા, ઓલા.
મીઠી હે તારે
હા, નોખી, નોખી, નોખી પેલા આ
મીઠી હે તારે સાહિલ.
અરે રીત ગમે એ પડે તમ તારી નોખો.
આમ આમ ફોટો
મને મને
હા, સુભા એ પછી જરૂર પડશે એ થોડું રાખજે.
હવે તમને ફાવે એમ. હા,
થોડા નજીક જશે સાહેબ, આટલું નજીક જઈને થોડું નજીક. આ કદાચ બાળક જાય કે ના જાય તો થોડું તમે પ્રેસ કરશો, થોડું પ્રેસ કરીને મારશો એટલે આટલા બધા આવશે.
બધું જાહે છે, જાહે તમ તોડાવો છે. જવા દો. બસ એ તો હળદી જાય હવે. બસ મેલા હવે મોજી થાય એટલે બધું પતી જાય. એટલે ભાઈ.